આગામી ચૌદમી અને પંદરમી જાન્યુઆરી ઉત્તરાયણ પર્વને લઈને લોકો પતંગ ઉડાવવાની અને મોજ માણી રહ્યા હોય છે. એ દરમિયાન કેટલાક પક્ષીઓ પતંગની દોરીથી ઇજાગ્રસ્ત થતા હોય છે, જેને લઈને રાજ્ય સરકાર દ્વારા કરુણા અભિયાન બે હજાર છવ્વીસ અંતર્ગત ડભોઈ સામાજિક વનીકરણ આર.એફ.ઓ કલ્યાણી ચૌધરી, ફોરેસ્ટર જીતેન્દ્ર બારોટ, ફોરેસ્ટર કાજલબેન, બીટગાર્ડ રાજેશ્વરીબેન સહિત ડભોઈ નેચર સેવિંગ ફાઉન્ડેશનના યુવકો તેમજ પશુ દવાખાનાના તબીબ ડૉક્ટર નીરવ પટેલ સાથે દસમી જાન્યુઆરીથી વીસમી જાન્યુઆરી સુધી કરુણા અભિયાન બે હજાર છવ્વીસ કેમ્પનું આયોજન ડભોઈ પશુ ચિકિત્સાલય ખાતે કરવામાં આવ્યું છે, જેમાં ડભોઈ તેમજ આસપાસના ગામોમાં જે પક્ષીઓને દોરીથી ઈજા પહોંચે છે તેમને સારવાર આપવામાં આવશે. આ પ્રસંગે ડભોઈ વન વિભાગ દ્વારા પક્ષીઓ સવારે અને સાંજે વિહાર કરતા હોય એ દરમિયાન પતંગ ન ચગાવવા તેમજ ડીજે સાઉન્ડ ઓછો રાખવા, સિન્થેટિક દોરી તેમજ ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરવા અને ઘાયલ પક્ષીના રક્ષણ માટે કેમ્પના હેલ્પલાઇન નંબર વન નાઇન ટુ સિક્સ ઉપર સંપર્ક કરવા અપીલ કરવામાં આવી છે.
આપણે આ આપણો પર્વ ખૂબ સારી રીતે ઉજવીએ છીએ અને સરકાર, gujarat સરકારશ્રી દ્વારા કરુણા અભિયાન દસ તારીખથી વીસ તારીખ સુધી ચલાવવામાં આવે છે. તે અંતર્ગત અત્રે ડભોઈ નગરમાં વન વિભાગ, સ્થાનિક એનજીઓ તેમજ પશુ ચિકિત્સકના સહયોગથી અત્રે સ્ટોલ ઊભો કરવામાં આવેલ છે. આપણે ઉત્તરાયણ પર્વ જેટલો આનંદથી અને ઉલ્લાસથી ઉજવીએ છીએ, તેની સાથે સાથે આપણે સુરક્ષા પણ જરૂરી છે. સુરક્ષામાં આપણે ધાબે ચડી અને પતંગ ચગાવીએ, એની સાથે સાથે આપણે ધ્યાન પર રાખીએ કે આપણા પતંગની દોરીથી કોઈનું ગળું ન કપાઈ જાય, કોઈનો જીવ ન ગુમાવે. જે રીતે આપણે માનવ જાતને જીવ ન ગુમાવવા માટે પ્રયત્ન કરીએ છીએ, તે રીતે આપણે અબોલ પક્ષીઓને પણ બચાવવા જોઈએ. તે માટે સવારે આઠ વાગ્યા પહેલાં કોઈ પણ પતંગ ન ચગાવો અને સાંજે જ્યારે પક્ષીની અવર જવર અને માળામાં જતા હોય તે વખતે પતંગ ન ચગાવવા. તેમજ ડીજેના અવાજથી પક્ષીઓને ખૂબ જ નુકસાન થાય છે, તો ડીજેનો અવાજ પણ આપણે ઓછો રાખીએ. સાથે બીજી એક વિનંતી છે નગરજનોને કે કોઈ પણ પ્રકારની ચાઇનીઝ દોરી કે સિન્થેટિક દોરી ન વાપરી અને આપણે અબોલા જીવને બચાવીએ. બીજા દિવસે આપણા ધાબા ઉપર, ઝાડ ઉપર, ઇલેક્ટ્રિક પોલ ઉપર કે કોઈ પણ જગ્યાએ જ્યાં દોરી દેખાય ત્યાં આપણે દોરી ભેગી કરી અને એને સળગાવી દઈશું. તેમજ આપણને કોઈ પણ જગ્યાએ જીવ પક્ષી ઘાયલ દેખાય તો તરત જ અમારો સ્ટોલ છે ત્યાં સંપર્ક કરવો. એનજીઓના નંબર છે તેમજ વન વિભાગની હેલ્પલાઇન નંબર છે, તેના પર સંપર્ક કરી અને તાત્કાલિક અબોલા જીવને બચાવવાનો પ્રયત્ન કરીશું. આ સાથે આપણે સંકલ્પ લઈએ કે આપણાથી કોઈને નુકસાન ન પહોંચે અને અબોલા જીવ બચે તે હેતુસર જે gujarat સરકારે અભિગમ કરુણા અભિયાન અપનાવ્યું છે તેમાં આપણે આપણો સહયોગ આપીએ.